હાલ તો સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવાના ઈરાદે યુવાનો પોતાનો અને અન્યોનો જીવ જોખમમાં મૂકતા હોય છે. આવા જોખમી સ્ટન્ટનો ટ્રેન્ડ હમણાં ચાલી નીકળ્યો છે. ત્યાં થોડા દિવસ પહેલા શહેરના ડિંડોલી બ્રિજ પર એક દોડતા ટેમ્પાના બોનેટ પર બેઠેલા યુવકનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો જોઈ પોલીસ પણ હરકતમાં આવી હતી અને ટેમ્પો ચાલક તથા સ્ટન્ટ કરનાર બંને યુવકોને પકડી કાન પકડાવ્યા હતા. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયો ડિંડોલીના ઓવરબ્રિજના નામે બહાર આવ્યો હોય, જેને લઈને ડિંડોલી પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ કરતા તે વિડીયો તારીખ 15મી મે 2024ના સાંજના 7 વાગ્યાના અરસાનો ડિંડોલીના પ્રમુખ પાર્ક ઓવરબ્રિજ ખાતેનો હોવાનું વિગતો બહાર આવી હતી. વિડીયોમાં દ્રશ્યમાન થતી મહિન્દ્રા પિકઅપ ગાડીના ચાલક ડ્રાઈવર તથા ગાડીના બોનેટ ઉપરથી કેબિનમાં આવતા ઈસમને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સથી ગણતરીના કલાકોમાં જ પકડી પાડી ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા હતા. ઝડપેલા આરોપી મુકેશ સંજય બુવા તેમજ નૌશાદ નઈમખાન આલમની ધરપકડ કરી પોલીસે ગુનો દાખલ કર્યો હતો. તો પોલીસે આ બંને આરોપીની ધરપકડ કર્યા બાદ તેઓના કાન પકડાવ્યા હતા અને માફી પણ મંગાવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.